વિજાપુરની પ્રાથમિક શાળામાં બાળકોને સફાઈ કરાવતો વીડિયો વાયરલ થયો છે. બાળકો પાસે કામ કરાવાતો વીડિયો સામે આવ્યો છે. માહિતી અનુસાર પ્રાથમિક શાળા નંબર ચારનો ચોંકાવનારો આ વીડિયો હાલ સામે આવ્યો, ત્યારે શિક્ષકો દ્વારા બાળકોના હાથમાં ઝાડુ અને કચરાપેટી પકડાવી દેવામાં આવતા ચકચાર મચી છે. ધોરણ છ માં ભણતા વિદ્યાર્થીઓ શાળા પરિસરમાં સાફ સફાઈ કરતા જોવા મળ્યા છે. શિક્ષણને શર્મસાર કરતી આ ઘટના સામે આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ મામલે ઘણા સવાલો ઊભા થયા છે. શું શિક્ષણ વિભાગને સફાઈના રૂપિયા નહીં મળતા હોય અને જો મળતા હોય તો રૂપિયા જાય છે ક્યાં, તેવા અનેક પ્રકારના સવાલો ઉદ્ભવી રહ્યા છે. શિક્ષણ જગતને શર્મસાર કરતી વધુ એક ઘટના સામે આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. વિજાપુર પ્રાથમિક શાળા નંબર ચાર ખાતેનો આ ચોંકાવનારો વીડિયો હાલ સામે આવ્યો છે, જ્યાં પ્રાથમિક શાળામાં બાળકો પાસેથી સાફ સફાઈ કરાવાતા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. બાળકો પાસે કામ કરાવાતો વીડિયો સામે આવતા જ ચકચાર મચી છે. માહિતી મુજબ પ્રાથમિક શાળા નંબર ચારનો આ ચોંકાવનારો વીડિયો છે, ત્યારે શિક્ષકો દ્વારા બાળકોના હાથમાં ઝાડુ અને કચરા પેટી થમાવી દેવામાં આવી છે. ધોરણ છ માં ભણતા આ બાળકો શાળા પરિસરમાં સાફ સફાઈ કરતા જોવા મળી રહ્યા છે. કહી શકાય કે શિક્ષણ જગતને કલંકિત કરતી વધુ એક આ ઘટના સામે આવી છે, જેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ મામલે ઘણા સવાલો ઊભા થયા છે. શું શિક્ષણ વિભાગને સફાઈના રૂપિયા નહીં મળતા હોય અને જો મળતા હોય તો તે રૂપિયા જાય છે ક્યાં, તેવા અનેક પ્રકારના સવાલો ઉદ્ભવી રહ્યા છે.